બરાબર છે, સૂર્યોદય થાય સવારે અને સૂર્યાસ્ત થાય સાંજે, એ કુદરત. પણ દર સેકન્ડે તમે ઘડિયાળ જુઓ એ માનવ સર્જિત છે. એના કારણે આપણે એક ભ્રમણામાં પડી જઈએ છીએ કે માનવને એવું લાગે કે હું કરતા છું. એનો જવાબ પણ guruhari પ્રમુખ સ્વામી મહારાજે બહુ સુંદર રીતે આપ્યો છે. સોળ મે બે હજાર અગિયારની એ સાલ પ્રમુખ સ્વામીની ઉંમર એકાણું વર્ષની હતી અને તે વખતે સ્વામીશ્રી થોડું લાલ પટ્ટા ઉપર વોકિંગ કરવા બહાર આવ્યા અને વોકિંગ કરીને બાપા ખુરશીમાં બેઠા અને તે વખતે ડૉક્ટર નિકુલે બાપાની પલ્સ લીધી અને નિકુલે એવું કીધું કે સિક્સટી એઇટ અડસઠ છે. એટલે મેં કીધું કે બહુ સારું. અને બાપા કે એમ? એટલે ડૉક્ટર નિકુલે કીધું કે બાપા બહુ જ સારી પલ્સ કહેવાય. સ્વામી કે આજે જ? એ કે ના બાપા, દર વખતે સારી હોય છે. અને પછી સ્વામી કહે કે પણ વધઘટ થાય છે ને? ત્યારે ડૉક્ટરોએ સ્વામીને સમજાવ્યું કે બાપા એ વધઘટ થાય એ સારું કહેવાય કે આપણે ચાલતા હોય ત્યારે પલ્સ વધે, બેસીએ ત્યારે ઓછી થાય, સૂતા હોય ત્યારે એકદમ ઓછી થાય, પણ સૂતા સૂતા વધે તો એ સારું ન કહેવાય. અને તે વખતે નાનચંદ સ્વામી કીધું કે બાપા પણ આપણે જો પેસમેકર રાખીએ તો પછી છે ને એ પલ્સ એક જ સરખી રહે અને એ મશીન છે ને આપણને હૃદયના ધબકારા એ આપતું હોય છે. એટલે સ્વામી એકદમ કુતૂહલતાથી યોગીચંદ સ્વામી સામે જોયું. યોગીચંદ સ્વામી કીધું બાપા એક મશીન હોય છે જે ઇલેક્ટ્રિક ઇમ્પલ્સથી એ આપણા ધબકારાને નિયંત્રણ કરતી હોય છે. અને તે વખતે સ્વામીએ કહ્યું બાપા કે મશીન એ મશીન, ગમે તેટલા મશીન મૂકો, ગમે તેટલી દવા આપો, ગમે તેટલા ઉપચારો કરો, ગમે તેટલા ડૉક્ટરો બોલાવો, પણ જ્યારે માણસની આવડતા પૂરી થાય એટલે પૂરી થાય જ છે. અને પછી બાપાએ કીધું કે જ્યારે આવરદાની દોરી તૂટે ત્યારે માનવ ન સાંધી શકે તેને ત્યારે. બાપાએ કીધું કે જ્યારે આવરદા પૂરી થાય ત્યારે કોઈ પણ વસ્તુ એને ઠીકઠાક કરી શકતી નથી. અને પછી અમે પણ તે વખતે વાત કરી, મેં જ કીધું કે બાપા પણ ઘણીવાર બાપા એવું હોય છે કે કે ડૉક્ટરોના ઉપચારોથી, આ વૈજ્ઞાનિકોની શોધખોળથી કોઈકનું હાર્ટ બંધ થઈ ગયું હોય અને પછી મહેનત કરે તો પાછું જીવતું થાય છે. એટલે અત્યારના સાધન સામગ્રીના આધારે, વિજ્ઞાનના આધારે આવરદા આપણે લંબાવી શકતા હોઈએ છીએ. બાપા કે એમાં શું આવરદા લાંબી થઈ? કે તો એની જે મૂળ આવરદા લખી હતી એ પૂરી કરવા માટે પાછું હૃદય જીવતું થાય છે. આવરદા તો ભગવાને જે આપ્યું એ પ્રમાણે જ થાય છે, એમાં વધઘટ થઈ શકતી નથી. એટલે અમે કીધું કે બાપા એ બધું બરાબર, પણ અત્યારે એવા વૈજ્ઞાનિક ઉપચારો થયા છે. સ્વામી કે કેવા? મેં કીધું બાપા હવે એવી ઇન્જેક્શન નીકળ્યા છે કે માણસ ભલે વૃદ્ધ થયો હોય પણ ઇન્જેક્શન આપો એટલે કરચલીઓ દૂર થઈ જાય એટલે જુવાન થાય. તો સ્વામી કે જુવાન થાય પણ આવરદા વધે ખરી?
મેં કીધું સ્વામી હા, એવી પણ અત્યારે વ્યવસ્થા છે કે ઘૂંટણની આવરદા પૂરી થઈ ગઈ હોય અને તમે ઘૂંટણનું ઓપરેશન કરો અને ઘૂંટણ તમે બદલો તો પછી ઘૂંટણની આવરદા પૂરી થઈ ગઈ હોય તેની વધી કે નહીં? સ્વામી કહે તો ઘૂંટણની આવરદા વધી, પણ માણસની આવરદા ક્યાં વધી? એને તો ભગવાને જેટલા વર્ષ લખેલા હોય એટલા વર્ષ જ એને જીવવાનું હોય, એમાં કોઈ એને વધઘટ કરી શકતું નથી. હવે જ્યારે આ બધી વાતચીત ચાલતી હતી એમાં પછી મેં એવું કીધું કે બાપા આ બધી વાત તો બરાબર છે, પણ આમાં એટલું તો આપણે કહેવું પડે ને કે વૈજ્ઞાનિકોએ આ બધી જે ભગવાનની જે બધી કરામતો છે એમાં વૈજ્ઞાનિકોએ મદદ તો કરી કહેવાય. સ્વામી કે માણસ શું ભગવાનને મદદ કરી શકતો? આ તો ભગવાને આટલી બધી આપણને સૃષ્ટિ રચીને આપી છે, એમાંથી તમે કાંઈક ઉત્પન્ન કરો, પણ મૂળ આભાર તો ભગવાનનો જ છે ને. આપણે શું મદદ કરી શકતા હોય? ભગવાન આપણને આટલી બધી મદદ કરે છે એટલે આપણે જીવી શકીએ છીએ. આ બધી જ્યારે વાતો ચાલતી હતી એમાં અચાનક મેં કંઈક ઉમેર્યું. મેં કહ્યું બાપા અત્યારે આપણે શાસ્ત્રોમાં તો લખેલું છે કે પહેલાં મનુષ્યની આવરદા એક લાખ વર્ષ હતી, પછી દસ હજાર વર્ષ, પછી હજાર વર્ષ, પછી સો વર્ષ અત્યારે. તો મેં કહ્યું કે જેમ આવરદા સમયાંતરે બદલાતી ગઈ તો પછી સોના બસો વર્ષ પણ થઈ શકે ને? સ્વામી કે પણ એ આવરદા નક્કી કોણે કરી, કયા યુગમાં કેટલી હોવી જોઈએ? સ્વામી કે તે કરીશ? મેં કહ્યું ના. સ્વામી કે તેને મેં કરી નથી, ભગવાન નક્કી કરે છે. ભગવાન નક્કી કરે એ પ્રમાણે જ થાય ને એ પ્રમાણે જ જીવન જીવાય. એટલે મેં કહ્યું બાપા જરા ક્ષમા કરજો અને આ હું તર્ક નથી કરતો, પણ એક વિચાર આવે છે. સ્વામી કે બોલો. મેં કહ્યું સ્વામી આમ જોવા જઈએ તો ભગવાને મનુષ્યને પાંખ તો આપી નથી. એનો અર્થ શું થયો કે મનુષ્ય ઉડી ન શકવો જોઈએ. તો ભગવાને પાંખ નથી આપી એટલે આપણે તો ઉડવું ન જોઈએ, પણ માણસે પોતાની બુદ્ધિના બળે વૈજ્ઞાનિકોએ વિમાન બનાવ્યા અને એ વિમાન ઉપર માણસ ઉડી શકે છે. એટલે ભગવાન જ બધું નક્કી કરે છે એમ ક્યાંથી થયું? ભગવાને તો પાંખ આપી નથી, પણ આપણે પાંખ બનાવીને ઉડતા તો થયા. તે વખતે સ્વામી કીધું સ્વામી કીધું કે કે તને એમ લાગે છે કે પાંખના બળે ઉડાય છે? સ્વામી કે બુદ્ધિના બળે ઉડાય છે. ભગવાને બુદ્ધિ આપી, એ બુદ્ધિમાંથી મનુષ્ય વિચાર કર્યો, એનાથી એ સંશોધન કરે છે. મૂળ એની પાછળ મનુષ્યની બુદ્ધિ છે. બુદ્ધિ કોણે આપી? જે કાંઈ ઇન્વેન્શન પણ થાય છે એ મનુષ્યની જો બુદ્ધિમાંથી આવતા હોય તો બુદ્ધિના આપનાર કોણ? અને પછી બાપા એવું સાહજિક બોલ્યા, સ્વામી કે આ મનુષ્ય કહે કે હું કરું, પણ મનુષ્ય દેહ કોણે આપ્યો છે? જો એ વિચાર કરીએ તો જેટલા સંશોધનો પણ થયા અત્યારે તમે જુઓ તે પછી તમે મોબાઈલ કહો કે નેટવર્ક્સ કહો કે વેબ કહો કે પછી અત્યારે ઝૂમ કોન્ફરન્સ કહો, વર્ચ્યુઅલ રિયાલિટી કહો, જે કાંઈ સંશોધન થાય છે એ મનુષ્યના બુદ્ધિમાંથી થાય છે. એ બુદ્ધિ ભગવાને આપી છે. અરે મનુષ્ય દેહ પણ આપણી જાતે આપણે રચી નથી શકતા, એ પણ ભગવાને આપણને આપ્યો છે. અંતે તો બ્રહ્માંડથી લઈ અને આપણા સૂક્ષ્મ વિચારો પણ લઈએ, એ બધાના જ કરતા ભગવાન છે એવું જે માનતા હોય તો એમાં ભગવાન અખંડ નિવાસ કરીને રહે છે એવી દ્રઢપણે માન્યતા. ખાલી બોલવું નહીં પણ એવી સમજણ, એવી કેવળ સમજણ નહીં તો એ પ્રમાણે જીવન જીવવાની વાત આવી. અને આગળ ઉપર શ્રીજી મહારાજ કહે છે, અને વળી પોતે એમ જ સમજતો હોય જે ચાહે કોઈ મારી ઉપર ધૂળ નાખો, ચાહે કોઈ ગમે તેવું અપમાન કરો, ચાહે કોઈ હાથીએ બેસાડો, ચાહે કોઈ નાક કાન કાપીને ગધેડે બેસાડો, તેમાં મારે સમભાવ છે. મહારાજ કહે છે કે જ્યારે એમની એવી સ્થિતિ થાય કે ભગવાનને જ કરતા સમજે અને બધું જ ભગવાન કરે છે, એટલે કેવળ આ બ્રહ્માંડની રચના નહીં, કુદરતની રચના નહીં, પોતાના શરીરની નહીં, કેવળ પોતાના જીવનની અંદર જે કાંઈ નાના મોટા પ્રસંગો બને છે બધાની પાછળ ભગવાનની જ શક્તિ છે એવું જ્યારે મનાય ત્યારે શ્રીજી મહારાજ કહે છે કે એને એવો સમભાવ ઊભો થાય. સામે પણ ભગવાન છે ને અહીંયા પણ ભગવાન છે, આગળ પાછળ ઉપર નીચે ચારે બાજુ ભગવાનનો જેને અહેસાસ થાય પછી એના ભેદભાવ ક્યાં રહે છે? એવી સમજણ હોય કે એને સમભાવ ઊભો થાય. મહારાજ કહે છે એને ઊંચ નીચના ભેદ ટળી જાય, માન અપમાનના ભેદ ટળી જાય અને એને કંઈક સહન કરવું પડે એવું પણ રહેતું નથી. સમગ્ર જગ્યાએ એને સમભાવ ક્યાં સુધી, રૂપવાન કે કુરૂપવાન એ બધું જ એને સમવર્તે, ક્યાંય એનું મન મોહ પામે નહીં. અને એ સ્થિતિ કેવી છે કે એને સમભાવ રાખવો ન પડે, નેચરલી સમભાવ જ રહે. શાસ્ત્રીજી મહારાજ જ્યારે એકવાર ટ્રેનમાં મુસાફર કરતા હતા અને શાસ્ત્રી મહારાજ ઊભા થયા અને ઉપરનું જે બોર્ડ હોય એ પાટિયું એમના માથે અથડાયું. હરિભક્તો બેઠા હતા, એકદમ દુઃખી થઈ ગયા. શાસ્ત્રી મહારાજ એકદમ હસતા હસતા કહે કે તમે ચિંતા કેમ કરો છો, કે આય ધૂળનું છે અને આ જે પાટિયું છે એ પણ ધૂળનું છે. ધૂળ રીતે સમભાવ થાય તોય તમને દુઃખ નથી થતું. પણ જ્યારે એવા સંત છે શાસ્ત્રીજી મહારાજ પોતે એ બધામાં જ ભગવાન જોતા, તો કોઈ કોઈ કે કેટ કેટલા અપમાન કર્યા છે, કેટ કેટલી એમને પીડા આપી છે, લેશ માત્ર શાસ્ત્રીજી મહારાજે કોઈની માટે કુસંકલ્પ નહીં, અપશબ્દ નહીં, કુવિચાર પણ કર્યો નથી. વિચાર તો કરો કે બધું જ ભગવાનની એ રચના સમજતા હોય, એમના જીવનમાં નાના મોટા જે કાંઈ પ્રસંગ બનતા હોય એ પણ ભગવાન જ. એકવાર મને યાદ છે કે સારંગપુરમાં બાપા બેઠા હતા, સ્વામી પાસે અમે ગયા અને બહુ દુઃખી અને વ્યથિત હતો અને સ્વામીને કીધું કે સ્વામી એક બે જે લોકો છે એકદમ અજ્ઞાની છે અને આસુરી વૃત્તિવાળા છે, કાંઈ લેવા દેવા વગર આપણને હેરાન કરે, કોકને દુઃખ દુઃખ દુઃખી કરે, ગામને દુઃખી કરે, એની એવી પ્રકૃતિના છે. એટલે તે વખતે સ્વામીએ કીધું કે મેં કીધું કે બાપા આપણે કોઈનું બગાડ્યું નથી, કોઈનો વાંક નથી, તો આપણને શેની માટે આવું દુઃખ કરતા હોય?
સ્વામી કહે કે આ બધી બાબતના કર્તા મહારાજ અને શાસ્ત્રીજી મહારાજ જ છે. મેં કીધું બાપા આપણને દુઃખ થાય એમાં પણ કર્તા શાસ્ત્રી મહારાજ? સ્વામી કહે કે તું પેલા જે અસુર જેવી વ્યક્તિ છે એને તું કર્તા માને, તું એમ કે એના દ્વારા થયું તે કર્તા બની જાય. કર્તા તો ભગવાન અને આપણા ગુરુ બે જ છે. ભગવાન અને સંતને જ કર્તા માને તો એને કોઈ દુઃખ દુઃખ રહેતું નથી, સહન કરવાની કોઈ વાત જ નથી, સમભાવ વર્તે. અને મહારાજ આ વચનામૃતમાં કહે છે કે સમર્થકા ઝરણા, સામાન્યમાં પણ સામાન્ય વ્યક્તિ એમનું જો અપમાન કરી જાય કે દુઃખ દઈ જાય કે હેરાન કરે તો પણ એને ભગવાનની પ્રસાદી માનીને એ સહન કરી શકે છે, એ આવકારી શકે છે. કેમ? જ્યારે ભગવાન અખંડ નિવાસ કરીને રહેતા હોય ત્યારે એના જીવની અંદર કોઈ ભેદભાવ નથી, પોતાને નાનામાં નાના માને. મને યાદ છે કે બે હજાર નવની સાલની અંદર pramukhaswami maharaj બોચાસણ બિરાજમાન હતા અને તે વખતે બોચાસણની અંદર સંયોજન સમિતિની મિટિંગ ચાલતી હતી અને bapa મિટિંગમાં જેવા આવવા ગયા અને વિવેક સાગર સ્વામીએ કીધું કે bapa હમણાં ઉભા રહો, પાંચ મિનિટ પછી આવો. એટલે કાંઈ પૂછ્યા વગર એમને મહિને એમણે જ મિટિંગ બોલાવી હતી તો પણ સ્વામી તરત પાછા ગયા અને અંદર પત્ર લખવા બેઠા. મૂળ તો એ મિટિંગની અંદર ચાણસદ ગામમાં જમીનો લેવી ના લેવી એની ચર્ચા ચાલતી હતી અને સામાન્ય રીતે ચાણસદની વાત આવે તો bapa એમાં વાત જ ના કરે, ભળે જ નહીં અને કાંઈ ચર્ચા થઈ જ ન શકે. એટલે સ્વામી અંદર ગયા અને હું જ્યારે સ્વામીને અંદર જઈને મળવા ગયો, મેં કહ્યું bapa આ તો આપ આવ્યા તે વખતે છે ને ચાણસદની વાતો ચાલતી હતી, એટલે પછી આપને એમાંથી બાકાત રાખવાના હતા. અને સ્વામી આમ હસતા હતા. એટલે મેં કહ્યું કે bapa આમ તો આપ પરના પર છો, હું તો સ્વામીને કોઈ બાદ નથી, એટલે હું એવું કહેવા ગયો કે bapa આમ તો આપ પરના પર છો. ત્યારે સ્વામી એકદમ હસવા લાગ્યા અને સ્વામી કે, સ્વામીએ જમણા હાથની આંગળી ઊંચી કરી અને એકદમ નીચા વળીને છેક નીચી કરી અને પછી bapa કહે, સ્વામી કે હું તો સૌથી નીચામાં નીચો છું, સંતોની ચરણરજ છીએ, અમે સાધુ છીએ એટલે સૌથી નાનામાં નાના છીએ. વિચાર કરો કે pramukhaswami maharaj almost ninety years old અને આખી સંપ્રદાયને આટલો બધો વિશ્વ ફલક પર વિકસાવીને આટ આટલા કાર્ય કર્યા પછી પણ એ એમ માની શકતા હોય પોતે નાનામાં નાના છે. ભગવાન એ હૃદયની અંદર અખંડ નિવાસ કરીને રહે છે, જેથી કરીને એને ઊંચ નીચનો કોઈ ભેદ નથી, એને સારા નરસાનો પણ કોઈ ભેદ નથી. એના દિલની અંદર સંપૂર્ણ સમભાવ વર્તે દરેક માટે, દરેક પરિસ્થિતિ માટે. pramukhaswami maharaj એમ સતત માનતા હતા કે આ બ્રહ્માંડ નતા બરાબર, પણ પોતાના જીવનની એક એક ક્ષણના પણ કર્તા ભગવાન જ છે, જે ભગવાન એના હૃદયમાં છે. અને એ કર્તા પ્રત્યક્ષ guruhari રૂપ કહેતા કે શાસ્ત્રીજી મહારાજ યોગીજી મહારાજને માનતા, કારણ કે ભગવાન એમાં અખંડ નિવાસ કરીને રહેતા હોય તો ભગવાન આકાશમાં ક્યાં શોધવા જવા? અરે મારો પ્રશ્ન એ છે કે આજે કેટલાય લોકો પોતાની બુદ્ધિના મદમાં પોતાની જાતને કર્તા માનતા હોય છે, એમાં પ્રશ્ન નથી. કોઈ નાસ્તિક હોય એ કોઈને કર્તા માનતા નથી, તેમાંય પ્રશ્ન નથી. તો પોતાની જાત કરતા કોઈને કર્તા ન માનવા, એના કરતા જેના માટે તમને આદર છે, જે પવિત્ર છે, એવા પોતાના guruhari રૂપને પણ કર્તા માનવા એ અનંત ઘણું વિશેષ છે. મહારાજ કહે છે કે એ જે ભગવાન એ આકાશમાં છે એવું નહીં, ત્યાં પણ છે, ભગવાનના ધામમાં છે, પણ મને જે પ્રત્યક્ષ guruhari રૂપ મળ્યા, કહેતા કે guruhari pramukhaswami maharaj, guruhari mahant swami maharaj, એમાં ભગવાનની તમામ શક્તિ પ્રગટ છે. છેલ્લા શ્વાસ સુધી પ્રમુખ સ્વામી મહારાજે પોતાના તમામ કાર્ય પોતાના ગુરુને જ સમર્પિત કર્યા છે. સ્વામી વારંવાર કહેતા કે આપણે ક્યાં કંઈક સંસ્થા ચલાવીએ છીએ, એ તો મહારાજ સ્વામી શાસ્ત્રી મહારાજ યોગીજી મહારાજ ચલાવે છે. અત્યારે મહંત સ્વામી મહારાજ પણ એમ જ કહે છે કે બધું જ પ્રમુખ સ્વામી મહારાજ જ ચલાવે છે, મહારાજની જ શક્તિ ચલાવે છે. પ્રમુખ સ્વામી મહારાજને જ્યારે ઓગણીસો ને ચોરાણુંમાં પ્રાગની અંદર જ્યારે આપણે નૌકા વિહાર કરતા હતા ત્યારે ત્યાંના રિપોર્ટરે એક પ્રશ્ન પૂછ્યો કે તમે કેટલા વર્ષથી ધર્મના વડા છો? Since how long have you been the religious head? અને તે વખતે સ્વામીને જ્યારે ભાષાંતર કર્યું, સ્વામી એકદમ સહજતાથી બોલી ગયા, સ્વામી કે અમારા ધર્મના વડા તો શાસ્ત્રીજી મહારાજ છે, અમે તો એમના આદેશ પ્રમાણે સંદેશ આપીએ છીએ. ઇમેજિન, આટલા વર્ષો પછી પણ શાસ્ત્રી મહારાજના ધામમાં ગયા પછી ચુમ્માલીસ વર્ષ થઈ ગયા, તોય પ્રમુખ સ્વામી મહારાજ એમ જ માનતા કે સંપ્રદાયના વડા શાસ્ત્રીજી મહારાજ છે, અમે તો એના આદેશ પ્રમાણે સંદેશ આપીએ છીએ. પોતાની વાણી પણ એ પોતાના ગુરુ એના કર્તા છે એવી દ્રઢપણે માનતા. કેવળ દેહ નહીં, કેવળ વિચારો નહીં, કેવળ કાર્યો નહીં, પોતાની વાણી નહીં, પોતાનું અસ્તિત્વ એ ભગવાન અને પોતાના ગુરુના આધારે છે. આવું જ્યારે વ્યક્તિત્વ હોય ત્યારે ભગવાન અખંડ નિવાસ કરે. એ તો મહારાજ આગળ વાત કરે છે કેવા સંત જગતના આધારરૂપ બની જતા હોય છે કે જેની આંખોમાં જોનાર ભગવાન છે, જેના પગમાં ચાલનાર ભગવાન છે, અને ભગવાનની દયાએ કરીને, એની શક્તિએ કરીને કે અનંત લોકોની આંખોને એ પોતે પ્રકાશમાન કરવા માટે પણ સમર્થ થાય છે, અને પગમાં ચાલવાની શક્તિ પણ એ સંતની દયાથી પ્રાપ્ત થાય છે. એનો અર્થ શું? તેનો અર્થ પણ આપણે સૂક્ષ્મ રીતે સમજી શકીએ એમ છે કે જે વ્યક્તિ જેટલું ભગવાનને કર્તા સમજે છે ને, એને એવી દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે કે એની દ્રષ્ટિ પ્રમાણે બીજાને પ્રેરણા પ્રાપ્ત થતી હોય છે. એવા ભક્તો એ પછી સત્પુરુષ હોય કે ન હોય, સત્સંગમાં પણ એવા આપણને ભક્ત જોવા મળતા હોય છે કે જે સંપૂર્ણ ભગવાન આધારિત જીવન જીવતા હોય છે, તો એ પોતે પણ એવી એક વિઝન, ડાયરેક્શન અને એક ઇન્સ્પિરેશન પ્રાપ્ત કરે છે કે બીજાને એના દ્વારા વિઝન મળે છે, ડાયરેક્શન મળે છે અને ઇન્સ્પિરેશન મળે છે. અઢારસો ને એકસઠની સાલની અંદર વિક્રમ સંવત જ્યારે ભગવાન સ્વામિનારાયણ સરદારના તળાવની અંદર સ્નાન કરતા હતા અને મહારાજ જ્યારે સ્નાન કરવા અંદર આવ્યા તે વખતે મહારાજના પ્રતાપે તમામ માછલીઓને સમાધિ થઈ ગઈ, એટલે બધી માછલીઓ સરફેસ ઉપર તરવા લાગી. તે વખતે મુક્તાનંદ સ્વામીને ચિંતા થઈ કે આકાશની અંદર બધી સમડીઓ ભેગી થઈ હતી. મુક્તાનંદ સ્વામીને થઈ કે આવી રીતના જો એ પાણીના સરફેસ ઉપર બધી આ માછલીઓ તરશે તો એક એક સમડી આવીને માછલીઓ લઈ જશે. એટલે મુક્તાનંદ સ્વામીએ મહારાજને વિનંતી કરી કે હે મહારાજ, કે જરા દયા કરો, ઉપર સમડીઓ દેખાય છે, આપ આ બધી માછલીઓને સમાધિમાંથી બહાર લાવો, નહીંતર સમડીઓ લઈ જશે. અને તે વખત શ્રીજી મહારાજ કહે છે કે આ બ્રહ્માંડમાં ધાર્યું ભગવાનનું થાય છે, એની ઈચ્છા વગર એક સૂકું પાંદડું પણ હલી શકતું નથી. તો શ્રીજી મહારાજ કહે છે કે તો કોની તાકાત છે કે આ માછલીઓને સ્પર્શી શકે? અને મહારાજ કહે છે કે જેની રક્ષામાં હું છું એને કોણ મારી શકે? ભગવાન જેની રક્ષામાં છે એને કોણ મારી શકે? આવી જ્યારે ભગવાનમાં કરતાપણાની દ્રઢતા થાય ત્યારે માણસ સંપૂર્ણ નિશ્ચિંત બની જાય છે અને સંપૂર્ણ એનું જીવન નિર્વિઘ્ન.